નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. લાલુ પ્રસાદ યાદવને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે ઈડીએ લાલુ યાદવને સમન્સ પાઠવ્યું છે. આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ઈડીએ જમીન કૌભાંડ કેસમાં આરજેડી ત્યારે સુપ્રીમો ત્યારે લાલુ યાદવને સન્માન પાઠવ્યું છે. તો વધુ જણાવી દઈએ કે તેમની સાથે રબડી તેમજ પ્રતાપ યાદવને પણ ત્યારે એજન્સીની પૂછપરછ માટે બોલાવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ મામલો પશ્ચિમ મધ્ય એટલે કે રેલવેના જબલપુર ઝોનમાં બે હજાર ચાર અને બે હજાર નવની વચ્ચે ગ્રુપ ડી ત્યારે પોસ્ટર પર કરાયેલી નિમણૂકો સાથે સંબંધિત છે. અને મિત્રો, જણાવી દઈએ કે એવો ત્યારે એવો આરોપ છે કે રેલવે મંત્રી લાલુએ ત્યારે ઉમેદવારના પરિવારો અથવા સહયોગના નામે જમીન ટ્રાન્સફર કરાવી અને બદલામાં તેમને નોકરીઓ અપાવી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.